સુરતના ડિંડોલી વિસ્તારમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મજૂરીકામ કરતા દંપતી 4 મહિના પહેલા કામ ઉપર ગયા હતા ત્યારે તેમના 16 વર્ષના પુત્રએ તેની 13 વર્ષની બહેન પાસે સેક્સની માંગણી કરીને બળજબરી કરી વાસના સંતોષી હતી. આ અંગે માતાપિતાને કહ્યું કે તેને જાનથી મારી નાંખવાની ધમકી આપી વધુ બે વખત દુષ્કર્મ કર્યું હતું, જેના કારણે કિશોરી ગર્ભવતી થઈ હતી. 4 દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો થતા હોસ્પિટલ લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા સગા દીકરા વિરુદ્ધ માતાએ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તરુણની અટકાયત કરી છે. ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ કરતી ઘટના અંગે પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ મૂળ વલસાડના વતની અને સુરતના ડિંડોલી વિસ્તારમાં છેલ્લા દોઢ વર્ષથી રહેતા શ્રમજીવી દંપતીનો 16 વર્ષીય પુત્ર અને 13 વર્ષની પુત્રી છે. જે પૈકી પુત્ર નાસ્તાની લારી ઉપર મજૂરીકામ કરે છે. પુત્રી ધો. 8માં અભ્યાસ કરે છે. ગત સોમવારે સવારે પુત્રીને પેટમાં દુખાવો થતા દંપતી તેને ઉનાપાણી રોડની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયું હતું. ત્યાં ડોકટરે તપાસી તેને 4થી 5 મહિનાનો ગર્ભ હોવાનું જણાવી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવા કહ્યું હતું. જો કે, દંપતીએ તે ગર્ભવતી કેવી રીતે બની તે અંગે પૂછતાં પુત્રીએ કોઈ જવાબ આપ્યો ન હતો. બીજા દિવસે ફરી તેને દુખાવો થતા દંપતી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયું હતું. ત્યાં પણ ડોકટરે તેને 4થી 5 મહિનાનો ગર્ભ હોવાનું કહ્યું હતું. તે ગર્ભવતી કેવી રીતે બની તે પૂછ્યું ત્યારે પુત્રીએ જે જવાબ આપ્યો તે સાંભળી દંપતી ચોંક્યું હતું. ડિંડોલી પોલીસે 16 વર્ષીય કિશોરની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે માતા પિતા કામ ઉપર જતા હતા અને ઘરમાં ભાઈ બહેન એકલા હોય ત્યારે તેઓ ટીવી ઉપર સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ જોતા હતા. તેના કેટલાક એપિસોડમાં આવેલા આવા બનાવને લીધે તેણે સગી બહેન પાસે સેક્સની માંગણી કરી દુષ્કર્મ કર્યું હતું. ઘટનાના પગલે ચકચાર મચી ગઈ હતી. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો આજકા ભારત સમાચાર ન્યૂઝ ચેનલ. ડાયરેક્ટર જયેશસિંહ દરબાર.